માર્કેટમાં આવ્યા હતા અને માર્કેટમાંથી આપણે બધી વસ્તુ લઈ લીધી છે. ગામમાં આવ્યા હતા અને આપણને આપણા વિપુલભાઈ મળી ગયા છે. બધા અલગ અલગ લઈ લે, જે ચાર્જી ઓલી કરવા. હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી નવા એક વિડીયોમાં. જય માતાજી ને જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું અમારા વિડીયોમાં. અને આજ જો થઈ ગઈ છે દિવાળી, તો આપણે આજે દિવાળી છે, કાલે દિવાળી છે, બે દિવસની દિવાળી કરે છે. તો આજે આપણે દિવાળી માની લીધી છે અને બધા કામકાજ કરે છે. ભારતીની આ જો બેઠા છે ને આપણે હવે બધું આગળની કામકાજ બધું કરવાનું છે. તો વિડીયોમાં બન્યા રહો, શું કામકાજ કરવાનું છે એ તમને વિડીયોમાં બતાવશું. હેલો અક્ષય, મસ્ત મજાનું વાળ કપાઈ છીએ હું અને અક્ષય, અને મસ્ત મજાનું નહીં નાખ્યું છે હવે એને. અને ચાલો હવે આગળ આપણે ફટાકડા ફોડવાના છે સાંજે, અને રંગોળીનું બધું દોરવાનું છે. તો રંગોળીનું કામકાજ હજી ચાલુ છે એટલે અહીંયા હજી સારું કરે છે. ભારતી સારું કરતી નથી, બેઠી છે અહીંયા. જો બપોર બાર વાગી ગયા હતા અને અમે ખાઈ લીધું છે અને ખાઈ પીને અમે ખાટે બેસી ગયા છીએ. હજી જો અહીં કામકાજ કરે છે, બધું ભરે છે, દાળ ભાત ને એવું બનાવ્યા હતા. હું ને અક્ષય બે ગયા. અક્ષય જમી લીધું? શું ખાધું? અક્ષયને નકરા ભાત ભાવે એટલે નકરા ભાત ખાય છે અને દાળ ભાત ખાધા અને ભીંડાનું શાક બનાવ્યું છે. તો ચાલો, અને આપણે આગળ બધું કામકાજ બધી રંગોળીનું બધું બાકી જ છે. તમે વિડીયોમાં કંઈ જાતા નહીં હો, કેમ કે હજી બધું બનાવવાનું છે. તો તમે વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહો. જો ગામમાં જ આવી તો વિડીયો ઉતારશું, મજા આવશે ગામમાં વિડીયો ઉતારવાની. પણ ગળદી બહુ હોય ને તો કેટલોક વિડીયો ઉતારો, તો બન્યા રહો અમારા વિડીયોમાં. તને ખબર પડતી હોય તું લઈ લે, મને ક્યાં ખબર પડે. આવડું આ શું? તો ચાલો મિત્રો, આપણે કલર લેવા આવી ગયા છીએ ને આવડી આ લે છે કલર. તો એ હવે પાસ કરશે એની રીતે એ કેવા કલર લેવાના છે. બધા અલગ અલગ લઈ લે, જે ચાર્જી ઓલી કરવાની હોય એ વધારે લઈ લે. કયા લેવાના? મારે જે લેવાના એ મૂકી દે. હવે કાંઈ એ રાખવાના એ મૂકી દે અંદર. એ ભાઈને કહી દે લઈ લે. આનું શું આ શીશીનું આવડિયા?
નાઈન વી
એકોન તરી થયા ને? હા, નાખી દો. હા, વાંધો નહીં, એકોન તરી થયા ને મળી. આપણે કલર લઈ લીધા છે ને આપણે હવે નીકળવી છીએ આગળ. અને તમે કોમેન્ટ કરી દો કે અહીં કોણ કોણ પાણીપુરી ખાવા આવ્યું છે બોટાદમાં. આજ આપણે પહેલી વખત બોટાદમાં આવીએ છીએ અને ઝાઝા ટાઈમે બોટાદમાં નીકળ્યા છે અને કલરને એવું લઈ લીધું છે. હવે આપણે નીકળવી આગળ જાવી. તો ગામમાં આવ્યા હતા ને આપણને આપણા વિપુલભાઈ મળી ગયા છે. કેમ વિપુલભાઈ, મજામાં ને? આ વિપુલભાઈ દુકાને બેઠા છે. મેં કીધું ચાલો આપણે મજા. એમને હાડીઓની દુકાન છે, શું આવડે બધી? આ વિપુલભાઈ હાડીઓની દુકાન કરીને બેઠા છે. અને જો પહેલા જેવું તો ટ્રાફિક છે નહીં એટલું બધું અત્યારે. આ તમે લઈને કેટલીક વાર છે હવે? કેટલીક વાર છે એમ? કેટલીક વાર છે? હજી આ ગોતે છે કઈક, હવે શું ગોતતી હોય કોને ખબર, શું ગોતે હે લેજી? હજી મુખવાસ ગોતે છે. અને આ જો બોટાદમાં ટ્રાફિક તમે જોવો ને એટલે કે ના ના ભાઈ વાત જવા દો, કારણ કે હજી ઓછું ટ્રાફિક છે અહીંયા. અત્યારે હજી બહુ ગળદી થઈ નથી ને હળવે હળવે હાલી જાય છે. ને આપણે મુખવાસ લેવાનો છે, ભાઈને ગમે ના લેવાનો હોય, બેન મારી બેન ની હોય તમારી બેન, આ લઈ લે આ ભાઈ ભાઈ
દો દો માં દો દો માં હાલો, જે ગમે એના દો છે, હાલો.
લઈ લે, હાલ ગાય આપણે માર્કેટમાં આવ્યા હતા ને માર્કેટમાંથી આપણે બધી વસ્તુ લઈ લીધી છે બોટાદમાંથી. અને હવે જાવી છે ઘર બાજુ. હવે કઈ લેવાનું બાકી છે? તો ચાલો હવે કઈ ઘર લેવાનું બાકી નથી ને હવે આપણે નીકળવી ઘર બાજુ. ટ્રાફિક તમે જોયું હોય તો બહુ ટ્રાફિક છે અહીં પર. મિત્રો આપણે આવી ગયા છીએ બહાર અને હવે આપણે જવાનું છે ઘરે, કારણ કે હવે બધું ખરીદી તો ઘણી બધી કરી લીધી છે. એટલી બધી તો ખરીદી કરી નથી કા નહીં, કાં ગઈ એટલી બધી ખરીદી કઈ કરી નથી કરી, ખાલી કલર લીધા ને આ શું કહેવાય ઓલું
ગયેલું ને એવું.
પગલિયું લીધું ને અક્ષયને જો તાવ આવતો હતો તો થોડો પોપૈયો લીધો છે. અને હવે આપણે જાવી છીએ ઘર બાજુ. અને બોટાદમાં તો ગળદી એટલી બધી છે ને કે વાત જવા દો. તો તમે આવતા હોય દિવાળીની ખરીદી કરવા, ગાડી તો મૂકી દો બહાર જ છે, અંદર તો લઈ જતા જ નહીં. તો ચાલો મળીએ હવે ઘરે જઈને. મુકેશભાઈની દુકાને આવ્યા હતા તો મને એ બોલાવશે તે મને કે તમે અહીંયા હાલો છે, તો અમે કીધું ચાલો અમે અહીં જઈ રહ્યા છીએ. તો મને ભાઈબંધ ભેગો હતો એટલે હું હાથ કર્યો હતો. ચાલો એ મુકેશભાઈ તો મને બોલાવશે તે મારે ના જવું જ પડશે.
એ પૈસા નથી લેતા.
હું મુકેશભાઈ મજામાં ને?
મજા મજામાં જયેશભાઈ, હું પધાર્યા તમે?
ઠેક. આ જો ને આ બધું લેવા નીકળી હતી. હું કહેતો ને મેં કે તું અહીં ઊભી રહેતા કે મારે કે ગામમાં જ આવું છે. એ કે પપૈયો લેવો હતો ને છોકરા હાટું, તમે કે જાવી. તો આપણે જો મુકેશભાઈની દુકાને આવી ગયા છીએ પાછા. અને આ બધો જો સામાન ને એવું બધું છે એમને, કારણ કે એમની નવી નવી આઈટમ તો બધી આવી જ જાય જે તહેવાર હોય. અને તમે આપણે ચેનલમાં વિડીયો પણ છે. અને આ જો કલર બલર બધું આ મૂકેલું છે.
ગામમાં ગયા હતા પણ વળતા આવ્યા હતા, આપણે મુકેશભાઈની દુકાને ઊભા રહી ગયા છીએ. હું તો આમાં આગળ ઊભો હતો પણ એ મને કે અહીંયા આવવું જ પડશે, તો મેં કીધું ચાલો મુકેશભાઈને મળી લીધું. હાલો મુકેશભાઈ,
હાલો, પૈસા દઈ દો ને.
પૈસા લઈ લો મુકેશભાઈ.
પૈસા નથી જોતા.
એટલે
એમાં હું દસ રૂપિયા પૈસા લેવાના હોય?
કલર ને એવું લાવી નાખ્યું છે અને એક શીશી લાયા છે. અક્ષય જો પોપૈયો ખાઈ લીધો. અક્ષય હાટુ પોપૈયો લેવા છે ગામમાં ગયા હતા. પોપૈયાને શીરે શીરું પાડી દીધી, કલર લાયા છે બધાય. હમ મુકવા છે અને પગલ એટલે આમ
આમાં છે મૂકવા. લાભ મસ્ત. આ બે પગેલું છે. બે શું છે? આપણે એટલી વસ્તુ લાય.
હમ બે પગલિયું ભૂલી ગયા હતા. પછી આપણે ગયા હતા અમારે ભાઈબંધની દુકાને અને ગયા હતા, એ મને કે પગલિયું લઈ લો, તમારે જોઈતું એટલી, પૈસા નથી લેવાના. <laughs> મેં કીધું ના ના પૈસા લેવા પડે, પણ તોય એમને પૈસા લીધા નહીં. પગલિયું ને એવું આપણે અહીંયા એક આ બાણે ને ગુલાબ બાણે આપણે અહીં હેઠે રંગોળી દોરવાની છે. જો હેઠે ગાડી પાસે હજી બધું સારું કરી નાખ્યું છે મારા બાઈ અત્યારે, તમને હું દેખાડું. અહીંયા આપણે રંગોળી દોરવાની છે અને કલર ને એવું બધું અહીંયા પડ્યું છે. ભારતીને દોરતા આવડે, ભારતીને થોડીક દોરવાની છે, એમાં કલર છે. તો આજના વિડીયોમાં તો આપણે રંગોળી દોરવી નહીં બતાવી, પણ કાલના વિડીયોમાં આવી જશે. તો વિડીયોને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને વિડીયો અહીંથી પૂરો કર્યો છે આપણે, કારણ કે રંગોળીનું બધું કાલે આજ દિવાળી છે એટલે સાંજે ફટાકિયાની બધું ફોડવી એ વિડીયો કાલે આવી જશે. અત્યારે આટલો વિડીયો આવશે અને જો ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું કાલે એક નવા વિડીયોમાં.